હેલો ફ્રેન્ડ્સ, નિત્ય ઇંગ્લિશની થર્ટી ડે english સ્પીકિંગ ચેલેન્જમાં આપનું સ્વાગત છે. We are here on day twelve and you have learn before this also the possessive adjectives. તમે કહેશો કે મેડમ, આટલું બધું અંગ્રેજીમાં ના બોલો, અમે ગુજરાતીમાં શીખીએ છીએ, રાઈટ? તો હું તમારી સાથે તમારા પ્રવાહમાં સામેલ થઈ અને આજે નવું ચેપ્ટર ચાલુ કરું છું અને ચેપ્ટરનું નામ છે પોઝેસિવ એડજેક્ટિવ્સ. આપણે શીખ્યા હતા, શું શીખ્યા હતા? તો આઈ છે એ હું છું, પણ જ્યારે માય કેવું છે, માય, મારું, તો આપણે બોલતા હતા my, you, your, right? તો એવી જ રીતે આજે આપણે શીખવાના છીએ અવર, your, there, right? આપણે શીખ્યા હતા હી તો તે, પણ તેનું કેવું હોય તો હિઝ. એવી જ રીતે શી તો તેણીની, પણ તેણીનીનું કેવું હોય તો હર, અને ઈટ તો ઇટ્સ. આ શીખ્યા હતા ને? યાદ છે? ગેપ પાડવાનું કારણ એ જ છે કે તમે લોંગ ટર્મ મેમરીમાં રાખી શકો આ ચેપ્ટર્સ, એટલા માટે. There is nothing constant શીખીશું તો આગળ શીખતા જઈશું અને જે પાછળ પહેલાં જે ચેપ્ટર શીખ્યા છીએ એ આપણે ભૂલતા જઈશું. And I just do not wish for that also, and I just don't want that. So I am making sure that these chapter can make some space in your mind, right? So let's start. તો આજે આપણે જે શીખવાના છીએ છે અવર, your and there. સંબંધક વિશેષણ, રાઈટ? શીખ્યા હતા ને? Yes ma'am. So our, your and their. અગાઉ આપણે વી, યુ, ધેનો ઉપયોગ તો શીખ્યા, રાઈટ? કે ભાઈ વી એટલે અમે અથવા આપણે, યુ તો તું અથવા તમે, રાઈટ? અને ધે, આ બધા બહુવચનના છે, રાઈટ? તો ઉપયોગ કરીને વાક્યની શરૂઆત કરતા શીખ્યા હતા. We are teachers, you are you are students, they are kites, right? Like that. હવે એના એટલે કે વી, યુ, ધેના જ સંબંધક વિશેષણના ઉપયોગથી કોઈ પણ વસ્તુઓ કે વ્યક્તિઓ પરની માલિકી કેવી રીતે દર્શાવાય? જેમ આપણે માલિકી માટે મારું પોતાનું છે તો માય શીખ્યા હતા, તેનું, તેનીનું, it's, right? આ શીખ્યા હતા ને? તો એવી જ રીતે હવે આ બહુવચન માટેનું, એટલે વીની માલિકી, યુની માલિકી અને ધેની માલિકી કેવી રીતે દર્શાવી તે શીખીએ. So use of our, your and their. અને અવર એવું નથી બોલવું, Right? It's my task, it's our our duty, right? Our પણ બોલી શકો છો તમે એને. જ્યારે કોઈ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થ એક કરતાં વધારે લોકોની માલિકીની હોય, રાઈટ, ત્યારે અવર, યોર અને ધેરનો ઉપયોગ થાય છે. શું કેવું થાય છે? જ્યારે કોઈ વસ્તુ કે પદાર્થ એક કરતાં વધારે લોકોની માલિકીની હોય, કેમ કે વી એ એક વ્યક્તિ માટે નથી, એક, બે કે તેથી વધુ વ્યક્તિઓ દર્શાવવા હોય તો વી વપરાય. યુ પણ સામે જ્યારે સાંભળનાર બે કે તેથી વધુ વ્યક્તિ છે ત્યારે બહુવચનમાં યુ વપરાય છે અને ધે પણ ત્યારે જ વપરાય છે, તેઓ, રાઈટ? તો હવે આ બધાનું જે માલિકી દર્શક ફોર્મ છે, સંબંધક વિશેષણ છે, એ ત્યારે જ વપરાય કે જ્યારે એની માલિકી એક કરતાં વધારે લોકોની હોય. ઓબ્વિયસ છે. તો વી એટલે અમે અથવા આપણે થાય, તો અવર એટલે અમારું અથવા આપણું. અમે માલિક છીએ શેના? આ અમારું ઘર છે. આપણે ભારત દેશના નાગરિક છીએ, તો ભારત આપણો દેશ છે, રાઈટ? સો થયું અવર, આપણું, આપણો, આપણી, અમારું, અમારો. યુ એટલે તમે બધા હતા, સામેવાળી વ્યક્તિઓ, સાંભળનાર વ્યક્તિઓ વિશે આપણે યુનો ઉપયોગ કરતા હતા. પણ જ્યારે વાત કરવી છે કે તમારું, તમારું ઘર, તમારી પેન, તમારી કાર્સ, તમારા ઘરો, તમારા શર્ટ્સ, તમારી પેન્સિલ્સ, ત્યારે your, right? અને ધે એટલે તેઓ. હી, શી, ઈટ એક વચન માટે વપરાય, એનું બહુવચન તેઓ, તેઓ બધા. તો તેઓનું, પક્ષીઓનું, પક્ષીઓનું, વાઘનું, માણસોનું, બરાબર છે? જુઓ, માણસોનું આવે ને ત્યારે આપણે પાછળ એપોસ્ટ્રોફી લગાવી શકીએ છીએ, રાઈટ? ખબર છે ને? હ્યુમન્સ, ઓકે. સો તેઓનું, જ્યારે કોઈ પણ વસ્તુ તેઓની એવી વાત કરવી છે બહુવચનમાં, ત્યારે જ્યાં ધે વાપરીએ છીએ એની માલિકીની વાત કરવી છે તો there, you, આ બહુવચન યુ છે તો યોર અને we are. Okay, ચાલો આગળ જોઈએ. જેમ કે our school, અમારી શાળા, your house, તમારું ઘર.
Their bicycles, તેઓની સાયકલો. Their bicycles, તેઓની સાયકલો. Their books, તેઓની ચોપડીઓ. Our farm, અમારું ખેતર, right? It is our farm, અમારું ખેતર. હવે જો અવર કહ્યું એટલે અહીંયા માલિકો વધી ગયા, એક નથી પણ વધુ માલિક છે. ધેર કહ્યું એટલે they, દેનું there થાય છે, એટલે ધે હંમેશા બહુવચનમાં વપરાય, રાઈટ? વીનું અવર થાય, યુનું યોર થાય અને ધેનું ધેર થાય છે. Your pens, તમારી પેનો. Your pens, તમારી પેનો. યાદ રાખો, અવર, યોર અને ધેર આ સંબંધક વિશેષણ જેનો ઉપયોગ હંમેશા માત્ર ને માત્ર માલિકી દર્શાવતી વસ્તુ કે વ્યક્તિઓ આગળ જ થાય છે. સમજાય છે? કંઈ પણ વસ્તુ પર આપણો પ્રભુત્વ છે, આપણો કબજો છે, આપણી માલિકી છે, ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે આપણે શું શું શીખી ગયા? તો ભાઈ આઈ, ચલો, યુ બંને બહુવચન એકવચન બંને, રાઈટ? અહીંયા આપણે લખીએ we, you, you, he, she, it. આ એક વચન છે, આ બહુવચન છે, રાઈટ? આઈ બરાબર માય, આઈ એટલે હું, માય એટલે મારું, યુ તું, your, he, she, હી બરાબર his pen, શી બરાબર હર પેન, it બરાબર it's wings, વી અહીંયા ધે પણ આવશે ને, અવર અમારું, અમારું, આ અમારું, તમારું, તેઓનું. Okay, T H E I R આવશે મિત્રો. આ ધેરનો ઉપયોગ અલગ છે. Okay, T H R E their એટલે અલગ વસ્તુ છે, T H I R their એટલે તેઓનું. ઓકે, જેની ઉપર તેઓની માલિકી છે એ. નીચેના વાક્યોનો અભ્યાસ કરો. ચાલો, We are your students. અમે તમારા વિદ્યાર્થીઓ છીએ. તમે મને કહો ને કે મેડમ અમે તમારા વિદ્યાર્થીઓ છીએ, તો શું થયું અહીંયા? વી આ યોર, તમારું, તમારા, તમારા students. These are our bags. These are our bag. તો આ અમારા થેલા છે. These are our bags. તો આ અમારા, ધીસ નો ઉપયોગ પણ ખબર છે, આ અમારા થેલા છે. Those are your toys. Those are, પેલા તમારા રમકડા છે. કોના છે? તો your. Those are your toys. Those are their vehicles. કોના છે? તો તેઓના વાહનો છે, આપણા વાહનો છે નહીં. આર છે નહીં, યોર છે નહીં, પણ કોના છે? તેઓના વ્હીકલ છે. તો પેલા તેઓના વાહનો છે. Okay, this is our house. આ અમારું ઘર છે. પણ આને એક વચનમાં લખવું હોય તો શું લખાય? This is, મારું છે તો લખવું હોય તો my house. શું લખાય? My house. આ મારું ઘર છે અને આ આપણું ઘર છે, આ અમારું ઘર છે. Clear? You are our friend. તમે અમારા મિત્ર છો. આ ફ્રેન્ડ છે, ફ્રેન્ડ છે, એક વચન છે. અહીંયા એસ હોત તો એવું કહેવાતું you are are our friends, તમે બધા અમારા મિત્રો છો. પણ અહીંયા એક જ એક જ છે ફ્રેન્ડ, એટલે કે ભાઈ તું અમારો મિત્ર છે. અહીંયા બહુ બધા મિત્રો હોય, સામે કોઈ ગરીબ વ્યક્તિ ઊભો હોય, મિત્ર હોય આપણો, અને એવું કહે કે ચાલો મૂવી જોવા જઈએ, ત્યારે આપણે કહીએ કે મૂવી જોવા જઈએ, કે ના, કેમ કે મારી જોડે પૈસા નથી. તો આપણે કહીએ ને, શું ફિકર કરે છે, તું અમારો મિત્ર છે, તું ફ્રી છે, right? So you are our friend, તું અમારો મિત્ર છે. That is their farm. પેલું તેઓનું ખેતર છે, પેલું તેઓનું ખેતર છે. She is our class teacher. She is our class teacher. She is our class teacher. તે અમારી વર્ગ શિક્ષક છે, તે અમારી વર્ગ શિક્ષક છે. It is their car. આ તેઓની ગાડી છે. It is their car. એ બધા જે ટોળું વળીને ઊભા રહ્યા ને તેઓની કાર છે આ. મસ્ત છે ને Range Rover. India is our country. India is our country. Bharat આપણો દેશ છે અથવા અમારો દેશ, ભારત અમારો દેશ છે.
હવે આ જ વાક્યોને નકારમાં બોલવા માટે ઇઝ, એમ કે આરની પાછળ નોટ લગાવાય છે અને એના ટૂંકા રૂપો પણ આપ્યા છે. જોઈએ આપણે. We are not your students. We are your students. We are not your student. Are not. આ અમારા થેલા નથી. These are not our bags. Those are not your toys. જુઓ, are not એક વચન હોત તો is not અથવા am not, right? Are not ને ટૂંકમાં લખાય છે aren't. I know very well. Those are not their vehicles. This is not our house. You are our friend. તો you are not, અહીંયા નોટ રહી ગયું છે. You are not our friend. અમે તને શું કામ લઈએ છીએ ભાઈ, તું અમારો મિત્ર છે નહીં. You are not our friend. That is not their farm. પેલું તેઓનું ખેતર નથી. ભાઈ ઉલ્લુ બનાવે છે, તમને કહે છે કે પેલું બધું આપણું છે, આપણું કાંઈ છે નહીં અથવા તેઓનું કાંઈ છે નહીં. That is not their farm. She is not our class teacher. It is not their car. And India is not our country. ના ભાઈ, હા, મારો દેશ તો ભારત જ છે, સબસે પ્યારા હિન્દુસ્તાન હમારા હૈ, હમ બુલબુલે હૈ ઇસકી, યે ગુલસિતા હમારા હૈ, રાઈટ? તો આ વાક્યો તો આપણે શીખી લીધું. કોઈ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પક્ષી કોઈની છે કે નહીં તે ખાતરી કરવા ટુ બીના ક્રિયાપદો is, M, R. આવું ટેકનિકલમાં તમારે પડવાની જરૂર નથી, આટલું યાદ રાખો. Is, am, are, this, that, these, those, I, you, he, she, it, we, they, આ બધું આપણે શીખી ગયા છે. ની આગળ મુકાય છે. શું આગળ મુકાય છે? Is, M, R. શું આગળ મુકાય છે? Is, M, R ને આ બધાની આગળ મુકાય છે અને તેનો જવાબ યસ અથવા નોથી અપાય છે. That we know very well. Let's see શું કહેવા માંગે છે. Are we your students? પ્રશ્નાર્થની વાત છે, તો આપણે જાણીએ છીએ કે એમ ઇઝ આરને વાક્યની શરૂઆતમાં મૂકવામાં આવે છે. Are we your student? શું તમે શું અમે તમારા વિદ્યાર્થીઓ છીએ? Yes, you are. Yes, તમે છો. No, you are not. આપણને ખબર છે વી અને આઈનો આપણે શું જવાબ આપીએ છીએ. ક્લિયર?
Are these are these our bag? શું આ અમારા થેલા છે? Are these our bags? Yes, they are. કારણ કે ઈટનું બહુવચન શું થાય? They. They are. No, they are not. ના, તે તમારા થેલા નથી. Are those your toys? શું પેલા તમારા રમકડા છે? Yes, they are. No, they aren't. Are those their vehicle? શું પેલા તમા શું પેલા તેઓના વાહનો છે? Yes, they are. They are not. Is this our house? હવે જુઓ, they આરથી જવાબ કેમ આપ્યો? કે બહુવચન હતું, રાઈટ? અને અહીંયા એકની જ વાત છે, ધીસ છે. ધીસ એક વચન માટે જ વપરાય. Is this our house? શું આ અમારું ઘર છે? Yes, it is. એટલે ઈટ એક વચન માટે વપરાય, ધે બહુવચન માટે વપરાય છે. Yes, it is. It isn't. Am I their son? શું હું એમનો પુત્ર છું? તમને લાગે છે હું એમનો દીકરો હોઉં એવો? Yes, you are. No, you are not. લાગતું નથી તું એમનો કોઈ દીકરો હોય એવું. લખણ તો સાવ ખોટા જ. Are you our friend? શું તું અમારો મિત્ર છે? હવે હું તમને પૂછું, Are you my friend? તમે શું કહેશો? હા, અમે છીએ અથવા હા, હું છું. હું છું તો હું માટે I am. Yes, I am. No, I am not. Is that their farm? શું પેલું તેઓનું ફાર્મ છે? Yes, it is. Is that છે? Yes, it is. It isn't. Is she our class teacher? Yes, she is. પ્રશ્નાર્થ જેનાથી થાય છે, જવાબ પણ ત્યાંથી જ આવે છે. ઓકે, આટલું યાદ રાખવાનું. જો અહીંયા આર ધેથી છે, they are, they are. Okay, clear થઈ ગયું છે? I hope કે તમને ટોપિક ક્લિયર થઈ ગયો છે. શું શીખ્યા આપણે એ મહત્વની વસ્તુ છે અને એ જે છે એ એ છે કે આજે આપણે શું શીખ્યા? તો અવર, અવર, ધેર અને યોરનો ઉપયોગ શીખ્યા. આ બધા માલિકી બતાવે છે, અમારું, તમારું, મારું. આ બધું જેવી રીતે આપણે ગુજરાતીમાં બોલીએ છીએ એ જ રીતે અંગ્રેજીમાં કેવી રીતે વાપરવું એ આપણે શીખ્યા છે. અમારાને અવર કહેવાય, આપણાને પણ અવર કહેવાય, મારાને માય કહેવાય, યોર એટલે તમારું, હર એટલે તેણીનું, હીઝ એટલે તેનું, ઇટ્સ એટલે તે જે આપણે ઈટ વાપરીએ જેની માટે એ બધાનું, દે નું ઓપોઝિટ તેઓનું, જ્યારે તેઓનું એટલે ધેર. ક્લિયર થઈ ગયું છે? I hope this topic is clear to you. અને હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી વીડિયો ગમે તો લાઈક કરો, અધરવાઇઝ મોજથી ડિસલાઇક કરી દો. બાય.